Surat police પર કાળી ટીલી સમાન ઘટના સામે આવી છે. આબરૂના જાણે ધજાગડા ઉડ્યા હોય તે રીતે વરાછા પોલીસના લોકઅપનો સળિયો તૂટેલો હોવાથી વાહન ચોરીનો એક આરોપી બુધવારે વહેલી સવારે લોકઅપમાંથી ભાગી છૂટ્યો હતો. આરોપી ભાગી ગયા બાદ પોલીસ સફાળે જાગી અને લોકઅપની તાત્કાલિક મરામત કરાવી હતી. આ અંગે પોલીસે વધુમાં જણાવ્યું હતું કે મંગળવારે રાતે લોકઅપમાં કુલ અગિયાર આરોપીઓ હતા, જે પૈકી ચાર આરોપીને મોડી રાતે મોબાઈલ વાન મારફતે પોલીસ કર્મીઓ સારવાર માટે લઈ ગયા હતા. સારવાર કરાવી ચારેય આરોપીને પાછા પોલીસ સ્ટેશને બુધવારે મધરાતે એકાદ વાગે લાવવામાં આવ્યા હતા. પછી વાહન ચોરીના આરોપી રવિ પ્રજાપતિને લોકઅપની ગેલેરીમાં રાખી અન્ય ત્રણ આરોપીને પોલીસ પૂછપરછ માટે લઈ ગઈ હતી. દોઢેક વાગ્યે પાછા ત્રણ આરોપીને પોલીસે લોકઅપની ગેલેરીમાં રાખ્યા ત્યારે વાહન ચોરીનો આરોપી રવિ પ્રજાપતિ પણ ત્યાં હતો. પછી પોલીસ કામમાં વ્યસ્ત રહી હતી. એટલામાં સવારે આરોપી રવિ પ્રજાપતિએ મોકો જોઈને લોકઅપના તૂટેલા સળિયામાંથી બહાર નીકળી ભાગી ગયો હતો. સવારે ફરજ પૂરી થતા પીએસ લોકઅપમાં આરોપીની ગણતરી કરતા દસ જ હતા અને એક આરોપી ગાયબ થઈ ગયો હતો એવી જાણ પોલીસને થતાં પોલીસને ઘટના વિશે ખબર પાડી હતી.